હવે આજે સમજવાનું છે આપણે મિનિટ કાંટાનું ભ્રમણ. હવે મિનિટ કાંટો જે છે એ એક પરિભ્રમણ કેટલી મિનિટમાં, એક કેટલી મિનિટમાં પૂરી કરે એને આપણે સમજવાનું છે, બરાબર? તો મિનિટ કાંટાને એક પરિભ્રમણ કરતા કેટલી વાર લાગે? મિનિટ કાંટો છે, બરાબર? તો એક મિનિટ તમે જોઈ શકો છો કે ધારો કે અહીંયા 12, અત્યારે આપણે જોઈએ કે ચાલો અહીંયા 12 વાગ્યા છે. કેટલા વાગ્યા છે? તો કે સાહેબ 12 વાગ્યા છે. અહીંયા કેટલા વાગ્યા છે? તો કે સાહેબ 12 વાગ્યા છે, 12 વાગેલા છે, બરાબર? ઓકે, તો મિનિટ કાંટો તમે જોજો કે એ મિનિટ કાંટો જે છે, ધારો કે 5 મિનિટ થઈ તો એ અહીંયા આવશે મિનિટ કાંટો, 10 થઈ તો અહીંયા આવશે, બરાબર? એ 30 મિનિટ થઈ તો અહીંયા આવશે, 45 મિનિટ થઈ તો એ અહીંયા આવશે. તો સાહેબ 60 મિનિટ થશે તો ફરી પાછો ને પાછો મિનિટ કાંટો ત્યાં આવી જશે. એટલે એનો મતલબ એ થયો કે મિનિટ કાંટો જે છે ને એને જો એક પરિભ્રમણ કરવું હોય તો એને કેટલી મિનિટ લાગે છે? 60 મિનિટ લાગે છે. કયા કાંટાની વાત ચાલે છે? મિનિટ કાંટાની વાત ચાલે છે. તો એ મિનિટ કાંટાને એક પરિભ્રમણ કરવું હોય, બરાબર, એક પરિભ્રમણ, તો એને કેટલી મિનિટ જોઈશે આપણે? તો કે સાહેબ 60 મિનિટ જોઈએ. 60 મિનિટમાં એક પરિભ્રમણ કરે એટલે કેટલા ડિગ્રીનું અંતર કાપે કહેવાય? 360. કેટલા ડિગ્રી અંતર કાપે છે? 360. તો આ જો 60 મિનિટમાં 360 ડિગ્રી અંતર કાપે છે તો હવે એક મિનિટમાં એ કેટલું કાપતું હશે? હે ને, એક મિનિટમાં કેટલું કાપતું હશે? તો આનો આપણે અહીંયા જવાબ લાવવાનો છે કે સાહેબ એક મિનિટમાં કેટલું કાપતું હશે, બરાબર? તો આ એક મિનિટ જે છે અહીંયા ગુણાશે, બરાબર? એટલે કે એક મિનિટ ગુણ્યા 360 ભાગ્યા 60 મિનિટ, 60 મિનિટ. એટલે કે અહીંયાથી મિનિટ મિનિટ ગયા અને 0 0 પણ અહીંયાથી ઉડી જશે, બાકી રહ્યું છાયે છાયે 36. તો અહીંયા જુઓ કે એક મિનિટમાં આ જે મિનિટ કાંટો જે છે, એક મિનિટમાં મિનિટ કાંટો કેટલા ડિગ્રીનું પરિભ્રમણ કરે છે? તો કે 6 ડિગ્રીનું પરિભ્રમણ કરે છે. તો મિનિટ કાંટા માટે પણ અહીંયાથી પ્રશ્ન પૂછાય છે કે મિનિટ કાંટો જે છે, બરાબર, એ કેટલી મિનિટમાં, આટલી મિનિટમાં કે કેટલી મિનિટમાં એ કેટલા ડિગ્રી પરિભ્રમણ કરશે, તો એના આધારે અહીંયા દાખલો પૂછાય છે, બરાબર? જેમ કે એવું કહેવામાં આવે 6 ડિગ્રી. કોઈ એક દાખલો એવો છે કે મિનિટ કાંટો 5 મિનિટમાં કેટલા ડિગ્રી પરિભ્રમણ કરશે? તો સાહેબ મિનિટ કાંટો છે ને એ 5 મિનિટમાં 5 6 30, 30 ડિગ્રી પરિભ્રમણ કરશે, બરાબર? તો આપણે આના પણ દાખલા આગળ જોઈશું.